અરવલ્લી જિલ્લાના ભિલોડામાં ગરમીનો કહેર યથાવત રહેવા પામ્યો છે. ગરમીને કારણે શહેરીજનો ગરમીમાં શેકાઈ ગયા છે તેમ કહો તો પણ ચાલે એમ છે. ભિલોડા પોલીસ દ્વારા જાહેર જનતાને ગરમીથી રાહત મળે તેવા પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. પોલીસ દ્વારા રાહદારીઓ માટે અને વાહન ચાલકો માટે છાશનું વિતરણ પણ કરાયું છે. ગરમીને લઈ પોલીસની આ પ્રશંસનીય કામગીરી સામે આવી છે.
બોલ બોલ, અવાજ નીકળ્યો છું. અરે હા, જો ને અહીંયા હમણાં તારે. ઓય, આમ લાઈન કરાવો, લાઈન જાઓ, જાઓ, લાઈન જાઓ, ઓય, એક લાઈન કરો.